ભાવનગર શહેરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ખેત ઉત્પન્ન બજારમાં ડુંગળીની હરરાજી મુદ્દે ફરી એકવાર ખેડૂતો વિફર્યા હતા. ગત રાત્રે પચાસ હજારથી વધુની માત્રામાં ડુંગળીની બોરીની આવક થઈ હતી. સવારે નારી ચોકડી પાસે આવેલ હંગામી ધોરણે ઊભા કરાયેલ યાર્ડમાં ડુંગળીની હરરાજી શરૂ કરવા તજવીજ હાથ ધરવામાં આવતા મુખ્ય માર્કેટમાં ડુંગળી ઉતારનાર ખેડૂતોએ આ વાતનો ઉગ્ર વિરોધ કર્યો હતો અને મુખ્ય માર્કેટમાં પ્રથમ હરરાજી શરૂ કરવાનો હઠાગ્રહ રાખતા યાર્ડ પ્રશાસને ડી ડિવિઝન પોલીસને સ્થળ પર બોલાવી હતી અને હરરાજીનો મુદ્દે હજી સુધી નિર્ણય ન થતા ખેડૂતોએ વિરોધ અકબંધ રાખ્યો હતો.
ભલે ભાઈ, ફોન કરો.
રણછોડભાઈ વાલજીભાઈ જાજડિયા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન.
આ ફોન કરો આપણે.
અ, હાલમાં શું પ્રશ્ન છે અને શા માટે ખેડૂતો એક- એકત્ર થયા છે?
આ ફોન કરો, અત્યારે ભરતા નહીં હો.
ખેડૂતોનો પ્રશ્ન એવો છે કે એમને રવિવારે છ વાગે માલની આવક શરૂ કરવાની વાત થઈ હતી, પણ ખેડૂતો અધીરા થઈને વહેલા આવી ગયા, તેને કારણે આ યાર્ડમાં પણ માલ ઉતર્યો છે
એને કહી દેવું પડે ખોટું.
જસુભા, ફોન લાવો ને.
અને નવું યાર્ડ જે માર્કેટ યાર્ડ શરૂ
કાલનો છે પાછો.
તમે તમે જાઓ,
થયું છે નારી
તમે હારે હાલો.
તમે જાઓ. અરે મને ઓલા બધા ઠોકશે, જાઓ.
સોકડાએ, તો એ ત્યાં પણ ઉતર્યો છે.
લાઈન લાઈન
એટલે
આમ જો
વેપારી કન્ફ્યુઝન હતા ક્યાંથી હરાજી શરૂ કરવી, એનો નિર્ણય આવી ગયો છે ને અત્યારે હરાજી શરૂ થઈ ગઈ છે માર્કેટ યાર્ડમાં, નવા માર્કેટ યાર્ડમાં, સબ યાર્ડમાં.
જસુભા, બોલો એમ કે ભાવ ભાવ કરાય તમે ફોન ઉતાવળ કરો.
એટલે ત્યાં અત્યારે હરાજી ચાલુ છે.
હાજી.
લગભગ સાઠ સિત્તેર હજાર ઠેલી સાંજ સુધીમાં વેચાઈ જશે. પછી આ યાર્ડમાંથી નિર્ણય લેવામાં આવશે. આ ખેડૂતોનો પ્રશ્ન એવો છે કે અહીંયા અમારો માલ ઉતર્યો છે, ત્યાંથી હું કામ શરૂ કરી? એટલે એમને હું સમજાવું છું કે ભાઈ આ આ રીતે અડધા ખેડૂતની ઉતરી છે, ગઈ વખતે ટ્રાફિક જામ હતું એનો નિકાલ કરવા માટે અહીં ઉતાર્યા હતા, નહીંતર બધી જ ડુંગળી ત્યાં ઉતરી હોત તો એક જગ્યાએ ઓલું થાત. આ બે જગ્યાએ ઉતર્યું છે એટલે આ પ્રશ્ન ઊભો થયો છે.